નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર હિંમતનગરથી. હિંમતનગર તાલુકામાં હુડાનો વિરોધ, સૌગઢ ગામના સાતસો પચાસથી વધુ ખેડૂતોએ વાંધા અરજી કરી. હિંમતનગર તાલુકાના બહુમાળી ભવન ખાતે આજરોજ સૌગઢ ગામના ખેડૂતો દ્વારા હુડા સામે વાંધા અરજીઓ સામૂહિક રીતે દાખલ કરવામાં આવી. હુડાને સંપૂર્ણપણે નકારી કાઢતા તથા કડક વિરોધ દર્શાવતા સૌગઢ સહિત કાંકરોલ, બેરણા, હડિયોલ અને પરબડા જેવા કુલ અગિયાર ગામોના ખેડૂતો છેલ્લા ઘણા દિવસોથી હુડા હટાવો, જમીન બચાવોના નારા સાથે એકજૂટ થઈ અને અરજીઓ આપી રહ્યા છે. આજરોજ સૌગઢ ગામના સાતસો પચાસથી વધુ ખેડૂતો ખાતેદારોએ પોતાની મૂળ જમીન બચાવવા હુડા ઓફિસ ખાતે અરજીઓ દાખલ કરી હતી. ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે કે હુડા અમલમાં આવશે તો તેઓની જમીન અને જીવન બંને પર ખતરો ઊભું થશે. ખેડૂતો સાથે સંકળાયેલી સંકલન સમિતિના આગેવાનોનું પણ માનવું છે કે કોઈ પણ હાલતમાં હુડા હટાવવો જ જોઈએ, કારણ કે આ યોજના ખેડૂતોની લાગણી અને હકો પર ઘા કરતી હોય તેમ જણાઈ રહ્યું છે. મંજૂર ખુણસિયા, એચકે ન્યૂઝ, હિંમતનગર.